નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. આંકલાવ તાલુકાના કહાનવાડી ખાતે શ્રી રવિભાણ સાહેબ ગુરુગાદી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આણંદ જિલ્લાને એકસો છ પોઈન્ટ એકવીસ કરોડના વિકાસ પ્રકલ્પોની ભેટ આપવામાં આવી. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ખાસ સહભાગી બન્યા Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. તેમણે જણાવ્યું કે કબીર સાહેબના સાધના, દર્શન અને વિચારધારાને ઝીલી ચહેડતો શ્રી રવિભાણ સંપ્રદાય સવા ત્રણસો વર્ષથી જ્ઞાન જ્યોત જગાવતો સમગ્ર Gujarat માં ફેલાયેલો છે. આ સંપ્રદાય અનેક સમર્થ તેજસ્વી સંતાનોની ભેટ આપી છે, જે પૈકી કહાનવાડી ખાતે બસો વર્ષ કરતાં વધુ સમયથી રવિ માણસ સાહેબની ગુરુગાદી સેવારત રોહિત ધર્મની સાથે સમાજ સેવાનો ઉમદા દાયિત્વ નિભાવી રહી છે. આ કાર્યક્રમમાં આચાર્ય દલપતરામ મહારાજ, મહંત શ્રી જાનકીદાસ બાપુ, આણંદના સાંસદ મિતેશ પટેલ, નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ, વિપુલ પટેલ, કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, પોલીસ અધિક્ષક અતુલકુમાર બંસલ, અગ્રણી ગોરધનભાઈ ઝડફિયા, જગતભાઈ પટેલ, ગુલાબસિંહ પઢિયાર, લાલસિંહ વડોદિયા જેવા અનેક મહાનુભાવો અને ધર્મપ્રેમી લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.